એ હાલો જમાઈ રાજા, હજી લગનની તો લાટ વાર છે. તમારા સિટીમાં અમારી ઢોકળીને ફરવા બરવા લઈ જાવ. અરે જમાઈ, તમે ઠીક લાગો. મારા લગન નતા થયા ને તમારા હાહરા હારે, ઈ પેલા હું સત્તર છોકરા હારે ફરી આવી. લગન તો નતા કર્યા તોય ફરી આવી. તમે લઈ જાવ લઈ જાવ મારી ઢોકળીને. એ લઈ જાજો હો તમારી સિટીમાં. આજ જ હારું. હાલો, જય શ્રી કૃષ્ણ. એ ઢોકળી તૈયાર થઈ ગઈ હોય તો બહાર આવ, આવી ગયા જમાઈ રાજા. હા મમ્મી, હું તૈયાર થઈ ગઈ હો. એલી ઢોકળી, ઓલી ઠેલી લીધી?
હું છે આ થેલીમાં?
આમાં છે ને મારા સંપલા છે. એક જોડી તૂટી ગયા હોય ને તો બીજી જોડ પહેરવા થાય, એટલે મેં હારે લઈ લીધા.
હારું, બેહી જા હવે.
એ જમાઈ રાજા, માર ઢોકળીને સીટીની પાણીપુરી ખવડાવજો હો.
ક્યાં જાવું બોલ.
હાલો ને આપણે જંગલમાં જાવી. એક વાત કહું તમને હું?
શું છે બોલ.
પછી વાત હવે, મને શરમ આવે.
બોલ ને ભાઈ, હવે શરમાતી તે.
હાચીન કહું પણ મને શરમ આવે.
તો કાંઈ નહીં.
કહી દઉં હવે, તમારે જેવું કોણ થાય? તમે મને કેટલો પ્રેમ કરો છો?
કિહોડાના ડીટિયા જેટલો.
હે?
ના ના ગાંડી, હું તને બહુ પ્રેમ કરું છું. હું તને એટલો પ્રેમ કરું, એટલો પ્રેમ કરું કે તારું હેઠું ઝેર પણ પી જાઉં.
તો તો આપણી સ્ટોરી ઉપરથી એક પિક્ચર બની જાય હો.
હા, બની જાય હો.
હાલો ને આપણે એક સેલ્ફી લેવી. એ મારા ગાલ તો જો કેવા મસ્તીના લાગે છે.
મસ્ત જ લાગે ને, નકરા માખણના લોંદા જ ભર્યા છે.
હું તમે પણ. જમાઈ રાજા, માર ઢોકળીને સીટીની પાણીપુરી ખાવા લઈ જાજો હો.
એ હા સાસુમાં.
હું કીધું મમ્મીએ?
એમ કીધું કે ઢોકલીને વેલા ઘરે મૂકી જાજો.
ના ના, હજી વાર છે હો. હું તમને શું કહું, આપણે લગ્ન પછી રોજ ફરવા જાશું, સોમથી શનિ શોપિંગ કરશું ને પિક્ચર જોવા જાશું હો. કેવી મજા આવશે નહીં?
હા, પછી રવિવારે મંદિરે જાહું.
લે, મંદિરે કેમ?
ભીખ માંગવા. લે, સોમથી શનિ તને શોપિંગ કરાવું તો ભીખ તો માંગવી જ પડે ને.
હું તમે પણ દીકા દીકા, હું તમારી હાટુ મસ્તીનું ગીત ગાઉં?
હા, ગીત ગા.
હું રંગ સરબતોનું, તું મ્યુનિસિપાલિટીનું પાણી. હું રંગ સરબતોનું, તું મ્યુનિસિપાલિટીનું પાણી.
શું છે એલા ગોળાનો ભાવ? પચાસ રૂપિયાનો પાંચસો ગ્રામ. પસાનો પાંચસો ગ્રામ થોડો હોય તારો ડોહો, દસ રૂપિયાનો પાંચસો ગ્રામ હોય ને એમાં ડૂટી ફૂટી, કાજુ બદામ, ધરાક એવું બધું નાખી દે ને દસ દસ નો મને ને ભૂતડીને ગોળો દઈ દે ને તો ખાવો છે, નકર નહીં ખાવો. હેલી ગોગડી, અત્યારે ઇન્સ્ટાગ્રામમાં શું હાલે છે હે ગોગડી? ભૂતડી, અત્યારે તો ઇન્સ્ટાગ્રામમાં ઓલું હાલે છે કે ફલાણો મારામાં કમેન્ટ કરશે ને તો હું ઢીકણું ખાશે, કા પૂછડો મારામાં કોમેન્ટ કરશે ને તો હું લોકડું કામ કરીશ. અત્યારે આવું બધું હાલે છે ભૂતડી.